નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Satalpur પાસે ગમખ્વાર અકસ્માત. ફાગડી ગામના જોશી પરિવાર ભાણેજના લગ્નમાં મુંબઈથી આવેલ, તેમની કારને અકસ્માત નડતા ચાર લોકોના કરુણ મૃત્યુ. મળતી વિગત અનુસાર ફાગલી ગામના અને મુંબઈ ખાતે સ્થાયી થયેલો જોશી પરિવાર 2-3 દિવસ પહેલા જ મુંબઈથી ભાણેજના લગ્ન પ્રસંગના કારણે વતનમાં આવ્યો હતો. લગ્નમાં જવા માટે પરિવાર ગાડીમાં સવાર થઈને ઘરેથી નીકળ્યા હતા. દરમિયાન ફાગલી ગામથી થોડીક નજીક માર્ગ પરથી અચાનક કોઈ વન્ય પ્રાણી પસાર થતા તેને બચાવવા જતા સ્વિફ્ટ કાર રોડની બાજુમાં આવેલા પાણી ભરેલા ખાડામાં ખાબકતા કારમાં સવાર જોશી પરિવારના પતિ, પત્ની અને બે પુત્રીઓના પાણીમાં ડૂબી જવાના કારણે મોત થઈ ગયા હતા. આજુબાજુના લોકો દોડી આવી પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને મૃતદેહોને પાણીમાંથી બહાર કાઢી પંચનામા કરી પીએમ અર્થે સાતલપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા. એક જ પરિવારના ચાર લોકોના મોત નીપજતા ફાગલી ગામમાં શોકનો માહોલ છવાયો છે. આ અંગે સાતલપુરના પીએસઆઈ હાર્દિક પરમારે જણાવ્યું હતું કે બ્રાહ્મણ પરિવાર પોતાના ભાણેજના લગ્ન પ્રસંગમાં જતો હતો ત્યારે કોઈ જાનવર વચ્ચે આવી જતા આ અકસ્માત સર્જાયો હતો અને કાર બાજુમાં તલાવડી જેવા ખાડામાં ખાબકી હતી, જેના કારણે ડૂબી જતા ચાર લોકોના મોત થયા છે.
લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390.
લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.